ફરી એકવાર અમદાવાદમાં અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામ પર તંત્રનો હથોડો ચાલ્યો હતો. કુખ્યાત આરોપી મોહમ્મદ સરવરના ઘરે AMC અને પોલીસે સાથે રહી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. બાપુનગરમાં વગર મંજૂરીએ બનેલા મકાનને તોડી પાડવામાં આવ્યું હતું. અસામાજિક તત્વો સામે પોલીસે ફરી એકવાર લાલ આંખ કરી છે. AMC અને પોલીસના સંયુક્ત બંદોબસ્ત વચ્ચે ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મોહમ્મદ સરવર ઉર્ફે કડવો અબ્દુલ કરીમના ઘર પર AMC અને પોલીસે સાથે મળીને કાર્યવાહી કરવામાં આવી હતી. આરોપીએ 18 ડિસેમ્બરના રોજ પોલીસ કર્મીઓ પર દાદાગીરી કરી હતી, જેનો વીડિયો ખૂબ જ viral થયા બાદ પોલીસ અને AMCએ બંને એક્શનમાં આવ્યા હતા. આરોપીએ બાપુનગર વિસ્તારમાં પોતાના પ્લોટમાં AMCની કોઈપણ પ્રકારની મંજૂરી વિના મકાન બનાવ્યું હતું, જેના પર આજે દાદાનું બુલડોઝર ફરી વળ્યું હતું. જે આરોપીઓ સામે ફરિયાદ થઈ છે તે પૈકીના એક આરોપીએ પોતાની માલકીની જગ્યા ઉપર અમદાવાદ મહાનગરપાલિકાની મંજૂરી વિના, પ્લાન પાસ કરાવ્યા વિના બાંધકામ કર્યું હતું, જેને દૂર કરવા નોટિસ આપી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. પણ કોઈ કાર્યવાહી બાંધકામ કરનાર દ્વારા ન થતા આજે પોલીસની હાજરીમાં ડિમોલિશન કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
દ્વારા સર્વે કરી અને જે 18 તારીખે બનાવ બન્યો હતો એ કામનો એક આરોપી સરવર કડવો છે, એનું મકાન છે, પાકું મકાન છે અને ગેરકાયદેસર બાંધકામ કરેલું છે. જે બાબતે કોર્પોરેશને પોલીસ જોડે, પોલીસ પાસે બંદોબસ્ત માંગ્યો છે અને આજે પોલીસે ડિમોલેશન માટે બંદોબસ્ત આપ્યો છે અને ડિમોલેશનની કાર્યવાહી ચાલુ થઈ રહી છે. અમારા ઝોન 5માંથી પોલીસ બંદોબસ્ત 400 જેટલી પોલીસ અને અધિકારીઓ બોલાવવામાં આવેલા છે.